જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કેળા મેથીના bhajiya. સૌપ્રથમ બાઉલમાં આપણે પાકેલા કેળા લઈશું અને એને ફોકની મદદથી સ્મેશ કરી લેવા. ખાંડણીમાં આપણે સૂકા ધાણા તથા મરીને અધકચરા વાટીને એમાં ઉમેરીશું. તેમાં હિંગ, વાટેલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. ધોઈને સમારેલી મેથીની ભાજી, હળદર, લાલ મરચું ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું ઉમેરીશું. થોડી સાકર ઉમેરીશું અને બધું મિશ્રણ સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે તેમાં આપણે ચણાનો લોટ તથા જુવારનો લોટ ઉમેરીશું. સ્વાદ પ્રમાણે મીઠું, થોડી સૂકી દ્રાક્ષ ઉમેરીશું અને મિશ્રણને હાથથી સરખી રીતે મિક્સ કરી લઈશું. જરૂર લાગે તો પાણી એકથી બે ચમચી જ ઉમેરો. ગરમ તેલમાં bhajiya મૂકીશું અને મધ્યમ તાપે ગોલ્ડન બ્રાઉન તળીશું.